મંચસ્થ મહેમાનશ્રીઓ જે અહીંયા પધાર્યા એ બદલ આપણે વિરલસિંહ છે એ નાના નાના ગામ સુધી, નાના નાના આપણા જે વેપારી છે, નાના નાના વેપારી સુધી પણ પહોંચવાનો કોશિશ કરે છે. તો આપણે એને જેમ બને એમ આપણાથી જેટલો થઈ શકે એટલો સપોર્ટ એમને કરવો જોઈએ, બરાબર. અને બીજું, આપણે જે બિઝનેસમાં આગળ વધવા માટેના બે શબ્દો હું કહીશ નથી કે બિઝનેસમાં છે ને ક્યારેય આગળ વધવું હોય ને તો આપણે નેગેટિવિટી પહેલાં ભૂલી જવી જોઈશે નથી કે આ મારાથી નહીં થાય, કે આ બહુ અઘરું છે, કે ત્યાંથી ક્યાંથી ફંડ આવશે, કે કેવી રીતે થશે, અથવા ક્યાં વેચાય છે નહીં વેચાય, એવું બધું જ આપણે પહેલાં નેગેટિવિટી જાણતા હોય. એના બદલે આપણે છે ને પોઝિટિવિટી લ્યો અને ઓછા માર્જિનથી આપણે કામ ચાલુ કરીએ નથી અને જેથી કરીને આપણો ગ્રોથ વધારી શકીએ. બીજું કે મારી સાથેના બે ત્રણ અનુભવ થયા છે એ હું તમને કરું છું. આમ તો જો કે કંઈ ને કે પણ છતાંય કે પહેલાં જ્યારે એકવાર મારે મંડપ સર્વિસ લેવાનું જવાનું થયું ત્યારે બીજી જ્ઞાતિના મંડપ સર્વિસ હતા અને મારા સિસ્ટરના મેરેજ હતા, ત્યારે એમને મંડપ સર્વિસ આપવાની ના પાડી દીધી હતી કે દરબાર છે નહીં આપીએ નથી, બરાબર. તો ત્યારે બધાયથી વધારે મંડપ સર્વિસ જરૂર આપણા સમાજને પડતી હોય છે. તો ત્યારે પછી મેં મારો મંડપ સર્વિસનો બિઝનેસ ચાલુ કર્યો હતો અને એ એવી રીતે ચાલુ કર્યો કે આપણા કોઈ બહેનો દીકરીનો ગરીબ હોય એમને આપણે ફ્રી ઓફ કોસ્ટ આપવાનું, અને એનાથી આપણો ગ્રોથ બીજી જ્ઞાતિમાં પણ થયો અને બહુ સારો એવો બિઝનેસ થયો. એના પછી બીજો અનુભવ મને થયો તો મેં 2008માં જ્યારે હું નોકરી કરતો ત્યારે મને કન્સ્ટ્રક્શનમાં મેં એક ફ્લેટ બુક કરાવ્યો હતો રાજકોટની અંદર, અને પટેલ લોકોનો ત્યારે જે હતો એને મને 4 મહિના પછી મારો ફ્લેટ કેન્સલ કર્યો હતો. કેમ કે દરબાર હોવા છતાં મને કોઈ વ્યસન નથી, કોઈ આજ દિવસ સુધીમાં મેં કોઈ વસ્તુની ટૂંકમાં જે જરૂરિયાત નથી એવી મેં વસ્તુ કોઈ ગ્રહણ કરી જ નથી, ઇવન આર્મીમાં હોવા છતાંય. તો એ આપણે કેન્સલ કર્યો હતો, કોઈ વ્યસન ન હોવા છતાંય. કારણ શું? એક જ આપણો ક્ષત્રિય સમાજ નથી. તો આપણે બીજા તાલુકામાં, જિલ્લામાં કોઈ પણ જગ્યાએ આપણે મકાન તો લઈએ જ છીએ, પૈસા પણ આપીએ છીએ બિલ્ડર પાસેથી, તો આપણને કેમ ન આપે? તો ત્યારે પછી મેં 2 મકાનથી ધ્રોલમાં ચાલુ કર્યો હતો નથી બિઝનેસ મારો પોતાનો નથી. અને અત્યારે મેં ધ્રોલમાં 6 વર્ષમાં 350 મકાન બનાવીને સેલ કર્યા છે. અને બે સારું એ કહી શકાય કે જે મેં સોસાયટી બનાવું છું ને એમાં કોઈ દિવસ મેં મારા મકાનનું તાળું નથી માર્યું. એ તમે ગ્રાઉન્ડ લેવલમાં ગોપાલસિંહને બધે વિઝિટ કર્યું છે નથી, એવું નથી હું અહીંયા કહું છું. આ તમે ધ્રોલ તાલુકામાં, જામનગર જિલ્લામાં કોઈ પણ હોય તો અમારા નામથી બધાય ઓળખતા હશે નથી. અને અત્યારે મેં જે ચાલુ આશાપુરા 1, 2, 3 સોસાયટી બનાવીને આશાપુરા 4 સોસાયટીનું હમણાં ભૂમિપૂજન છે, અને ભૂમિપૂજન પહેલાં 50% બુકિંગ છે. 7 વીઘામાં 101 બંગલો છે. એટલે એ તાલુકા પ્લેસમાં નથી. એટલે આપણે એવું નથી કોઈ બિલ્ડર છે કે બીજા છે કે બીજી જ્ઞાતિના જ હોય આપણે ન કરી શકીએ, બધું જ કરી શકીએ. હું તો એ કહીશ કે બે ભાઈઓને મકાન લેવું હોય ને તો આપણે એક પ્લોટ ખરીદી કરો અને એમાં પણ લોન થઈ શકે. જે માહિતી જોતી હશે, જ્યાં જરૂર પડશે ત્યાં હું આપીશ. ત્યાંથી બધું એમને ટોટલી મટીરિયલથી લઈને કે આને એ પણ તમારે જે અહીંયા મટીરિયલ મળતું છે એનાથી લોએસ્ટ કોસ્ટ હું અપાવીશ ત્યાંથી. એટલે પોતાના બે મકાન બનાવો નથી અને એને સેલમાં કાઢી નાખો. કદાચ એ વેચાઈ જાય બે મકાન તો તમે બિલ્ડર બની ગયા, અને ન વેચાય તો બે મિત્રો છે એ બે એક એક મકાન રાખી લો, પોતાનું મકાન બની જશે. એટલે એ મકાન છે. અને બીજી એવું છે કે કન્સ્ટ્રક્શન લાઇનમાં એવું છે કે ભાગીદારી શોર્ટ ટાઈમ હોય છે. બે મકાન બનાવો તો 4 મકાનનો તમે પ્રોજેક્ટ બનાવો, એ એક વર્ષની અંદર પૂરું થાય છે. તો તમે એ એક વર્ષમાં તમારી કદાચ બેને પાર્ટનરશીપ ન સારું થયું તો તમે જુદા થઈ શકો છો.
અને કદાચ લોંગ ટાઈમ સારા બેને બિઝનેસમાં અનુભવ રહ્યો તો બીજો પ્રોજેક્ટ ચાલુ કરી શકો છો. એટલે એ રીતે પણ આપણે કરી શકો છો. એની સિવાય મારી સિમેન્ટ લાઇન છે, બિલ્ડિંગ મટીરિયલ છે, હોટલ છે અને હિમાલય સોડા એન્ડ શોપની કદાચ તમે જાણ્યું હશે, એવી ઓલ ગુજરાતમાં 25 બ્રાન્ચ છે. એમને કોઈને ક્યારેય આ હિમાલય સોડા શોપ વિશે ક્યારેય જાણવું હોય અથવા કોઈને બિઝનેસ કરવો હોય અને એમાં કોઈ રોકાણ નથી, બરાબર? અથવા કોઈને મંડપ સર્વિસનું ક્યાં અહીંયા કરવું હોય તો એને હું માહિતી પૂરી આપીશ, ક્યાંથી મટીરિયલ મળશે એવું બધું. બસ, જય માતાજી.